હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે એક યોજના લઈને આવ્યા છે મિત્રો. તો ગુજરાત સરકાર દ્વારા electric two wheeler two wheeler ગાડી મિત્રો, ટુ વ્હીલર ખરીદવા માટે મિત્રો છે સરકાર છે મિત્રો એ ત્રીસ હજાર રૂપિયાની સબસિડી છે મિત્રો આપે છે. અહીંથી અરજી કરો એટલે આપણે બધી વાત અહીંથી ડિસ્કસ કરશું, બધી ડિટેલમાં માહિતી આપશું અને ભરતી એડવર્ટાઇઝમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું મિત્રો. તો ઇલેક્ટ્રિક સ્કૂટર ખરીદવા માટે મળશે રૂપિયા ત્રીસ હજાર રૂપિયાની સહાય. તો ગુજરાત ગો ગ્રીન, બરાબર. આ યોજના શું છે, કઈ રીતે આમાં ફોર્મ ભરવું, એ બધી ડિસ્કસ છે આપણે આ વિડીયોમાં કરશું. તો વીડિયો મિત્રો છે અંત સુધી નિહાળો અને મજા આવે તો લાઇક પણ કરતા જઈએ મિત્રો. વાત કરીએ ને તો નમસ્તે મિત્રો, ગુજરાત દ્વારા ટુ વ્હીલર ખરીદવા માટે વિદ્યાર્થીઓ માટે ઇલેક્ટ્રિક વાહન ખરીદવા માટે મિત્રો સબસિડી મિત્રો છે આપવામાં આવી રહી છે. દરેક અરજદાર ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવા માટે પણ ગુજરાત અત્યારે સ્કીમ છે મિત્રો. ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય તો અડતાલીસ ટકા સબસિડી, સોરી અડતાલીસ હજાર રૂપિયાની સબસિડી આપે છે અને સ્કૂટર માટે ત્રીસ હજાર રૂપિયાની સબસિડી છે પ્રોવાઈડ કરે છે, એટલે આપે છે. આગળની વાત કરીએ આપણે ગ્રીન ઇન્ડિયા ઔદ્યોગિક શ્રમયોગી ભારત સરકાર દ્વારા છે મિશન છે એ ભાગીદાર બની અને કાર્બન કાર્બન ઉર્જામાં ઘટાડો થાય મિત્રો અને બેટરી ઓપરેટરની દ્વિસક્રિય વાહન માટે છે પ્રોત્સાહિત થાય, બધા ઇલેક્ટ્રિક વાહન ખરીદે અને પ્રદૂષણ ઓછું થાય એના માટેનો સરકારનો હેતુ છે. આગળની વાત કરીએ તો ઇલેક્ટ્રિક સ્કૂટર ખરીદવા માટે મળતા લાભો મિત્રો તો છે મિત્રો, એમાં તમે ત્રીસ ટકા સબસિડી આપે છે, એટલે ત્રીસ હજાર રૂપિયા છે તમને સબસિડી આપે છે. અને ટુ વ્હીલર આરટીઓમાં રજિસ્ટ્રેશન ટેક્સ અને રોડ ટેક્સ પર એક વખતની સબસિડી આપવામાં આવશે, એટલે તમારે કોઈ પણ જાતનો રોડ ટેક્સ અથવા કોઈ પણ જાતનો આરટીઓમાં કોઈ પણ જાતના પૈસા ભરવાની જરૂર નથી મિત્રો. આગળ તો અરજદાર ગુજરાતનો હોવો જરૂરી છે. મજૂર, ઉદ્યોગો, કામદારો બધા છે અહીંયા લાભ લઈ શકે છે અને શ્રમ કલ્યાણ ફંડમાં આ નિયમિત યોગદાન મિત્રો છે આપવામાં આવ્યું છે, બરાબર. તો ખાસ કરીને આની કન્ડિશન કન્ડિશન છે અહીંયા આ કન્ડિશન યાદ રાખવાની તમારે રહેશે. આગળની વાત કરીએ તો ચૂકવણી પ્રક્રિયા છે વ્યાજ દર મુજબ હોય છે મિત્રો. લોનની રકમ ચૂકવણી મુદત છે મિત્રો દસ વર્ષની છે, જેમાં છ મહિનામાં મોરેટોરિયમ સમયગાળો સમય રહેશે અને ગ્રીન બિઝનેસ સ્કીમ દ્વારા છે એ વાર્ષિક છે એ બે ટકા વ્યાજ દર ઓછો લેવામાં આવશે મિત્રો. તો ફક્ત અનુસૂચિત જાતિ માટે જે હોય એસસી એસટી માટે મિત્રો છે એ લાગુ કરવામાં આવશે. અને કયા કયા ડોક્યુમેન્ટની વાત કરીએ મિત્રો તો પાસપોર્ટના ફોટા, મંજૂરી આઈડી કાર્ડ, મંજૂર આધાર કાર્ડ. પછી આગળની પ્રોસેસ છે મિત્રો એ તમારે ફોર્મ કઈ રીતે ભરવું, તો અહીંયા જે ઓપ્સ વેબસાઇટ મિત્રો આપેલી છે આ વેબસાઇટની મુલાકાત લઈ અને ત્યાંથી તમારે પહેલાં રજિસ્ટ્રેશન કરીને લોગિન કર્યા બાદ તમારે ફોર્મ ભરવાની માહિતી છે તમે અહીંથી બધી માહિતી એડ કરવાની રહેશે. આગળના જે ડોક્યુમેન્ટ આપણે કીધા એ બધા ડોક્યુમેન્ટ તમારે અહીંયા એડ કરવાના રહેશે, બધી માહિતી ના એડ કરતી જવાની છે અને આગળની પ્રોસેસ ધીમે ધીમે શરૂ થઈ જશે અને પછી બધી ઓકે થઈ જાય મિત્રો, એટલે ફાઇલને સબમિટ કરી નાખવાનું અને તમારું ત્યારબાદ તમારું ફોર્મ છે મિત્રો ઓકે થઈ જાય. તો આપણે આ રીતના વીડિયો હતો, તો કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો મિત્રો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.